નમસ્કાર મિત્રો માથાના વાડ એકાએક ખરવા લાગ્યા છે દાંતમાં કૃમી પડી છે ચામડીના રોગથી પીડાવ છો સાંધાના દુખાવા છે આવા અનેક દુઃખ ઉપર અમૃત જેવું કામ કરતી વનસ્પતિનો પરિચય લઈને આવ્યા છીએ આજે તો મિત્રો આ વિડિયો અંત સુધી જોજો હું તમને રોગ મટાડવાની સંપૂર્ણ પદ્ધતિ આજે કહેવાનો છું સૌપ્રથમ આ લતાનો જો આપણે પરિચય મેળવીએ તો ગુજરાતીમાં મિત્રો આ લતાને ચણોઠીના નામથી ઓળખવામાં આવે છે જ્યારે સંસ્કૃત નામ તેનું હશે હિન્દીમાં આ વનસ્પતિને રફી અથવા ચીરમીટીના નામથી ઓળખવામાં આવે છે જ્યારે મરાઠી નામેનું ચાનોટી ચાનોટી છે જ્યારે લેટિન નામેનું છે એબ્રસ આવા નામથી એને ઓળખવામાં આવે છે તે મારે કહેવાની જરૂર નથી કેમ કે ખૂબ જાણીતી વનસ્પતિ છે અને ગામડે ગામડે આ વનસ્પતિ તમને જોવા મળે છે પણ ઉપયોગ અગત્યના છે ઉપયોગ બહુ ઓછા લોકોને ખબર છે કે આ વનસ્પતિના ઉપયોગ આવા પણ હોય છે આપણા ઋષિ મુનિઓએ આવા પણ ઉપયોગ કીધા છે બરાબર પણ હા આ વનસ્પતિના આયુર્વેદ પ્રમાણે ત્રણ જાતોનો ઉલ્લેખ જોવા મળે છે આયુર્વેદમાં એનો એક લાલ સફેદ અને કાળી આવી આ ત્રણ જાતો લાલ બરાબર જે તમને વિડીયોમાં બતાવીશ સફેદ અને ત્રીજી જાત છે એની કાળી જાત આ ત્રણ જાતો મુખ્ય છે આ ત્રણેય જાતોને મેં સાક્ષાત અનુભવ કરેલ છે જ્યારે ઘણા લોકો કહે છે કે એક લીલા કલરની જાત પણ આવે છે પણ મેં હજુ સાક્ષાત એ જાત જોઈ નથી એટલે એના વિશે હું બહુ કંઈ કહી શકું નહીં હવે મિત્રો આપણા પ્રાચીન પુસ્તકોના આધારે આ ચણોઠીના ખૂબ સુંદર આપણે ઉપયોગ જોવાના છે એ પહેલાં હું તમને એક એક વિનંતી અથવા માહિતી આપવા માગું છું કે જો તમે તમારા પરિવારને ઝેરી કેમિકલવાળી વસ્તુથી બચાવવા માંગતા હોય અને ઓર્ગેનિક પ્લસ આયુર્વેદિક વસ્તુની શોધમાં હોય એ ગોતતા હોય તમે તો તેની લિંક તમે ખરીદી કરવા માંગતા હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે તમે તે વસ્તુને જો જાણો ચકાસો અને પછી ખરીદી કરો ખૂબ ઉપયોગી વસ્તુની મેં શોધખોળ કરી અને ત્યાં લિંકો મૂકી છે બરાબર સારું હવે આપણે એનો પ્રથમ ઉપયોગ જોશું મિત્રો ભાવ પ્રકાશ નિઘંટુ પુસ્તકમાં આપેલી માહિતી પ્રમાણે જો કોઈને માથાના વાળ એકાએક ખરવા લાગ્યા હોય એને આપણે ઉંદરી કહીએ છીએ તો તમારે શું કરવાનું છે ખબર ભાંગરો લઈ લેવાનો ભાંગરો વનસ્પતિ ખૂબ જાણીતી છે બરાબર ન જોયું હોય તો હું તમને આઈ બટનમાં એક તેલ અમે બનાવ્યું હતું એની લિંક આપું છું જોજો તમે ત્યાં ભાંગરો તમને વનસ્પતિ ત્યાં જોવા મળશે આ ભાંગરા નામની વનસ્પતિના રસમાં બરાબર એનો રસ કાઢી લેવાનો છે પાનનો રસમાં ચણોઠીના ફળનું ચૂર્ણ નાખવાનું છે હવે ચણોઠીના ફળનું ચૂર્ણ એટલે શું કરે ચણોઠી આપણે સફેદ કલરની લેવાની વધારે સફેદ જો તો સારું એને તમે ફોલી નાખવાની એની ઉપરનું જે હોય ને જે પળ બરાબર કડક પળ એ કાઢો ને પછી અંદર પોચું પોચું જે પળ હોય એ ચણોથી એ ઉપયોગ કરવાનો હું દરેક જગ્યાએ તમને કહું તો તમારી ચણોથીના ફળનો ઉપયોગ એટલે એ અંદરનું જો ઉપરનું ફોય તરાનો ઉપયોગ કરવાનો નથી ચણોથીના ફળનું ચૂર્ણ નાખી એમાં નાખી દેવાનું બરાબર દાખલા તરીકે તમે વીસ ત્રીસ ચણોથીનું ચૂર્ણ નાખવાનું બરાબર સો ગ્રામ જેટલો રસ હોય ત્યારે પછી એને તેલમાં નાખવાનું છે કોઈ પણ તેલમાં એક એને પકાવી લેવાનું છે અને આ તેલ છે તમારે ટોપરાનું તેલ લેવાનું આ તેલનો ઉપયોગ તમારે ઉંદરીમાં કરવાનો છે એટલે ખૂબ સારું રિઝલ્ટ મળશે બીજો ઉપયોગ છે કે મિત્રો કોઈને મોઢામાં ચાંદી પડી હોય ને તો ચણોઠીના પાન એને ચાવવાના જેથી મોઢાની અંદર આવેલો સોજો એ નરમ પડી જશે આ ખૂબ જાણીતો પ્રયોગ છે પણ તમને કહી દઉં સારું ત્રીજો પ્રયોગ છે ચક્રદત્ત નામના ઋષિ એમ કઈ છે કે સ્ત્રીઓને કાનની પાલી મોટી કરવી હોય જેને બુટ બુટી કહીએ આપણે બરાબર જે બુટી પહેરીએ જગ્યા એ મોટી કરવી હોય તો શું કરવાનું ખબર ભેંસનું દૂધમાં ચણોઠીનું બારીક ચૂર્ણ નાખવાનું ચૂર્ણ એટલે સમજી ગયા ને મેં પહેલાં કીધું હતું એ દૂધમાં ચણોઠીનું બારીક ચૂર્ણ નાખવાનું એ દૂધને દહીં જમાવવાનું છે તમારે એમાંથી જે માખણ નીકળે બરાબર એ માખણ તમારે કાનની બુટી પર ઘણા દિવસો સુધી ચોપડવાનું છે બરાબર એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે મિત્રો એક વિનંતી છે કે જો આવા અવનવા વિડીયો તમે જાણવા માગતા હોય જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી મહેનત સારી લાગતી હોય તો આ વિડીયોને લાઈક જરૂર કરજો સારું ત્રીજો ઉપયોગ બતાવું છું સોઢલ ઋષિના કહેવા પ્રમાણે ત્રીજો ઉપયોગ જો કોઈના દાંતમાં કૃમિ પડી ગયા હોય અને દાંત સતત દુખતા હોય તો ચણોઠીનું મૂળ લેવાનું છે એ મૂળ લઈ અને તેનું દાંતણ કરવાનું છે આ દાંતણ કૃમિ માટે અદ્ભુત ફાયદો કરશે મિત્રો બરાબર ખૂબ જાણીતો પ્રયોગ આ પણ છે સારું ચોથો પ્રયોગ આવે છે હવે ચોથો પ્રયોગ એવો છે કે કોઈને લોહી બગાડના કારણે ચામડી પર ચામડીનો રોગ થયો હોય લોહી બગાડ હોય એના હિસાબે ઘણી વાર ચામડીના રોગ ઘણા બધા થતા હોય આવો જો કોઈને પ્રશ્ન હોય ત્યારે શું કરવાનો ખબર ચણોઠીનો બારીક ભૂકો લેવાનો એને ઘીમાં પકાવવાનો છે બારીક ભૂકો એટલે તમે સમજી ગયા ને ઉપર મેં કીધું હતું એને ઘીમાં પકાવી લેવું એ પકાવેલા ઘીને ત્રાંબાનું કોઈ પણ વાસણ હોય એ ઘી એમાં થોડુંક ચોપડી દેવાનું એ ચોપડી અને મૂકી દેવાનું બીજે દિવસે એ ઘીનો પ્રયોગ તમારે જે ચામડી પર લોહીનો વિકારને લીધે બગડેલી હોય ત્યાં તે ચોપડવાનું છે અને હા કોઈને અતિશય ઉનાળાને હિસાબે ખંજવાળ આવતી હોય તો એનો અમે એક મલમ બનાવેલો છે ખૂબ સરસ મલમ બનાવેલો છે એ તમે વિડીયો ન જોયો હોય તો ઉપર આઈ બટન પર એની લિંક આપું છું બરાબર સારું હવે કોઈનો અવાજ બેસી ગયો હોય ત્યારે પણ ચણોઠીના પાનનો પ્રયોગ કરવો અને બીજું સાંધાના દુખાવા હોય શરીરના કોઈ સાંધા જલાઈ ગયા હોય ત્યારે તમારે શું કરવાનું છે ખબર સરસવનું તેલ લઈ લેવાનું એમાં ચણોઠીના મૂળ ખાંડી નાખવાના મૂળ ખાંડી તે તેલમાં મૂળ નાખી અને ખૂબ પકાવવાના બરાબર આ પાકી જાય પછી તે તેલને તમે જ્યાં સાંધા દુખતા હોય ત્યાં સાંધા ઉપર તમે માલિશ કરી શકો છો બરાબર આ પણ એક સુંદર મજાનો પ્રયોગ ચણેઠીનો છે ચણોઠીના મિત્રો અનેક પ્રયોગ છે આયુર્વેદમાં બરાબર પણ જે અમને મુખ્ય લાગ્યા જે સારા લાગ્યા તે અમે તમારી સમક્ષ રજૂ કર્યા છે આ વિડીયો માત્ર ને માત્ર વનસ્પતિ પરિચય ઉપર જ અમે બનાવીએ છીએ માટે તમે આ વિડીયોને શેર કરજો તમારા મિત્રો સાથે તમારો ખૂબ ખૂબ આભાર જય આયુર્વેદ જય ધન્વંતરી